દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો છે અને આ બધા સરકારની અંદર, આ બધા જે સરકાર હતી એ આ બધા સરકારના ત્રાસથી દિલ્હીની જનતાને મુક્ત કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે કાર્યો અને જે વિકાસની રાજનીતિ દ્વારા દિલ્હીની જે ત્રસ્ત જનતા હતી એને આજે એ કેજરીવાલના ત્રાસથી મુક્ત કરવામાં આવી છે. સાથે સાથે જે શીશ મહેલની રાજનીતિ દ્વારા અને સાથે સાથે ભ્રષ્ટાચાર અને ગોબાચારી એનાથી દિલ્હીની જનતાને મુક્ત કરાવવામાં આવી છે અને એ ભવ્ય વિજયને ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાતની અંદર પણ મનાવવાનું આહવાન કર્યું છે. અને જેના ભાગરૂપે વલસાડ જિલ્લાની અંદર ત્રણે ત્રણ નગરપાલિકાઓ અને બારે બાર મંડળોની અંદર જ્યાં ચૂંટણી છે ત્યાં દરેક વોર્ડમાં અને જ્યાં ચૂંટણી નથી ત્યાં દરેક મંડળ લેવલે ભવ્ય આવા આતશબાજીઓના કાર્યક્રમો થાય, મીઠાઈઓ વેચાય, ઢોલ નગારા સાથે આ કાર્યક્રમો થાય. જેના ભાગરૂપે અત્યારે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ઉપર પણ ઢોલ નગારા, ફટાકડા અને મીઠાઈ વેચીને આ વિજયોત્સવ મનાવી રહ્યા છે. દિલ્હીની આ જીત એક દીવા સ્વપ્ન બની રહી છે અને જેનાથી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતની અંદર તમામે તમામ કાર્યકર્તાઓમાં અને એ જ રીતે વલસાડની અંદર પણ જ્યાં ચૂંટણી છે અને જ્યાં ચૂંટણી નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીની અંદર એક વિજયની લહેર પ્રસરી ગઈ છે અને કાર્યકર્તાઓનો ઉત્સાહ સાતમા આસમાને પહોંચ્યો છે કે જેથી ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારોને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીનો સામાન્ય કાર્યકર્તા, જે પેજ સમિતિનો સદસ્ય જે છે, જે પ્રાથમિક સદસ્ય છે, એ પણ ઉત્સાહથી રસ્તા ઉપર ઉતરી આવ્યો છે અને ડોર ટુ ડોર સંપર્ક કરીને ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજયી બનાવવા માટે એઓ તૈયાર થઈ ગયા છે.